ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં જ અસામાજિક તત્વો છે તે બેફામ બની રહ્યા છે અને શું સુરતના પોલીસ કમિશનરને પણ આવા અસામાજિક તત્વો ગાંઠી નથી રહ્યા કે પછી આ પોલીસને તે ગણગારી પણ નથી રહ્યા? આવા અનેક પ્રકારના સવાલો જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને ઉદ્ભવી રહ્યા છે અને વધુ એક પરિવાર છે તે અસામાજિક તત્વો છે તેઓનો ભોગ બન્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi અવારનવાર ગુજરાતની પોલીસને કહેતા હોય છે કે ગુનેગાર ખાખીથી પણ ડરવો જોઈએ અને પોલીસના દંડાથી પણ ડરવો જોઈએ, સાથે આ અસામાજિક તત્વો છે તેઓના વરઘોડા અને સરઘસ પણ નીકળશે. પરંતુ આ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું શહેર છે આ સુરતમાં દિવસે ને દિવસે હત્યાની ઘટનાઓ પણ સામે આવતી હોય છે, અસામાજિક તત્વોના ત્રાસ અને આતંકની ઘટનાઓ પણ સામે આવતી હોય છે અને ક્યાંક ને ક્યાંક શું આ અસામાજિક તત્વો છે, અસામાજિક તત્વો ત્યાંની પોલીસથી કે પછી ત્યાંના પોલીસ કમિશનર તેમનાથી પણ નથી ડરી રહ્યા? આવા સવાલો હવે ઉપસ્થિત થઈ રહ્યા અને ફરી એક વખત સુરતના ઉમરાપાલ વિસ્તારમાં અસામાજિક તત્વો છે તેઓનો ત્રાસ સામે આવ્યો છે. કેમ કે પટેલ ફળિયામાં રહેતો આ પરિવાર છે તે પાનના ગલ્લા પર બેસી રહેતા અસામાજિક તત્વોના અડ્ડાથી ત્રાસી ગયો છે. પોલીસને પણ તેમણે રજૂઆત કરી છે, પરંતુ તેમનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવતા અંતે હવે તે મીડિયા સમક્ષ આવ્યા છે અને તેમની વ્યથા ઠાલવી છે.
જી, આપનું નામ?
મારું નામ ઋષિ નવીનભાઈ પટેલ છે.
આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા?
ઉમરા ગામ પટેલ ફળિયું, ઉમરા પાલ બ્રિજ પાસે. અને અહીંયા સમસ્યા એ છે કે ગલ પાન ને ગલ્લાની ચાલે છે અને સિગારેટનું વેચાણ થાય છે અને ન્યુસન્સ કસ્ટમરોનું ખૂબ જ પ્રમાણમાં રહે છે.
કેટલા ટાઈમથી આ ન્યુસન્સ થાય?
આ ન્યુસન્સ લગભગ ચારથી પાંચ વર્ષ થઈ ગયા છે. અનેકો કમ્પ્લેન એટલે બત્રીસ જેટલી તો ઓનલાઈન કમ્પ્લેન એસએમસી દ્વારા કરવામાં આવી છે. પોલીસ કમિશનરમાં પણ કમ્પ્લેન કરવામાં આવી છે. ઉમરા પોલીસ સ્ટેશનમાં પીઆઈને પણ ફરિયાદ આપવામાં આવી છે, પણ હજુ સુધી કોઈ નિકાલ આવેલ નથી. તો આ સમસ્યાનો નિકાલ કાયદાકીય રીતે પૂર્ણ થાય એવી રીતે આપને વિનંતી કરીએ છીએ.
કઈ પ્રકારનું ન્યુસન્સ થાય છે ખાસ કરીને?
ન્યુસન્સમાં છોકરા છોકરીઓ આવે છે, સિગારેટોનું સેવન કરે છે, ટપોરીઓ પણ આવે છે, લુખ્ખા તત્વો પણ આવે છે, બ્લેક કાચવાળી ગાડીઓ પણ આવે છે, ત્યાં દારૂનું સેવન ને બધું જ થાય છે. ત્યારબાદ અમારા માતાઓ તથા પત્નીઓ તથા બાળકો જાય છે તો એક જ રસ્તો છે, તો ત્યાંથી કોમેન્ટો પણ પાસ કરવામાં આવે છે.
હવે આ આ બધી સમસ્યા થાય છે, તો અ, કઈ રીતે તમને અ, કોણ રોકે છે?
અ, આ બધી સમસ્યા થાય છે તો એમ અ, આ પાનના ગલ્લાવાળાને અમે કંઈ કહેવા જઈએ છીએ કસ્ટમરો માટે, તો તે એવો જવાબ આપે છે કે તમે કસ્ટમર જોડે જોઈ લેવું.
એ લોકો કોણ સામેવાળા વ્યક્તિ કોણ છે?
સુરેશભાઈ દેવજીભાઈ ઉમરીગર, જે પાનનો ગલ્લો ચલાવે છે, અને કમુબેન દેવજીભાઈ ઉમરીગર, જે એમના માતા છે.
તમારા ઘરે કઈ વિડીયો બી છે કે સીસીટીવી છે, શું છે?
અમારી પાસે વિડીયો છે, ફોટોગ્રાફ્સ છે, જે અમને ન્યુસન્સમાં નડે છે. કસ્ટમરો જે વચ્ચે ટોળા વળીને ઊભા રહી જાય છે. બધું પ્રૂફ છે કે છોકરીઓ આવે છે અને અડપલાઓ પણ કરે છે, તે વિડીયો પણ છે અમારી પાસે.
હવે જોઈએ જે પ્રકારે ઉમરાપાલ વિસ્તારના આ પરિવારે અસામાજિક તત્વોના ત્રાસના કારણે જે પ્રકારે પોલીસ સ્ટેશનના ચક્કરો ખાધા અને તેનું નિરાકરણ ના આવતા મીડિયા સમક્ષ આવ્યા પછી તેમની વ્યથા ઠાલવી છે. તો હવે આ મામલે પણ પોલીસ કોઈ આગળ કાર્યવાહી કરે છે કે નથી કરતી? આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.